એટલે આપણી ને સમજવાની છે શૈલેશભાઈએ પરેશભાઈ એ બધાએ વાત કરીએ તો છે ને છે જ કે પરિવારમાં સાથે મળીને ભાઈચારાથી નેકીથી પ્રેમ થી હોનેસ્ટીથી એકબીજાની જોડે રહેવા પણ જોડે જોડે સ્ટ્રેટેજીક લડાઈ છે રાજકારણમાં હાર જીત માટે બે મહત્વની વાતોમાં આપણી લડાઈ વિચારધારાની છે વિચારધારા ની લડાઈમાં આપણને ભાજપ આખી જિંદગી એ નહીં હરાઈ શકે એ એટલા માટે કહું છું કે હિટલર મુસોલિની કેસર વિલહેમ સદામ જેવા લોકો ગયા સત્તા લઈ લીધી તાક થી લોકોને કચડી નાખ્યા નાઝી જોવા મળે છે ક્યાંય જોવા મળે છે એમનો નાશ થઈ ગયો પણ દયા કરુણા ને પ્રેમ મહાવીર બુદ્ધ અને પૈગમ્બર સાહેબ ઈસુ ખ્રિસ્ત ની વિચારધારા વાળા લોકો આ જીવંત રહેવાના છે ત્યારે એ વિચારધારા આપણી કોંગ્રેસની મહાત્મા ગાંધી નહેરુ સરદાર મૌલાના આઝાદ અને આંબેડકર સાહેબની છે પણ સવાલ એ છે કે આ ટૂંકા ગાળામાં જે નવી પેઢી આ જે જેન્સી બેઠા છે એના સપનાઓ એની પછીના જે આગળ વાત કરી કે જે ચિંતા કરવાની છે આપણે બધા તો છીએ ઘણા વખતથી ઘણી બધી નિષ્ફળતાઓ પછી પણ ત્રીસ ત્રીસ વર્ષે ગુજરાતનો કોંગ્રેસનો કાર્યક્રમ અડીખમ મૂકો છે બહુ બહુ એને અભિનંદન અને ધન્યવાદ ઘટે છે ત્યારે વાત એ છે કે હવે થોડું સ્ટ્રેટેજિક બનવું પડશે અંદર અંદરની લડાઈની ચર્ચામાં જ સમય પૂરો કરીએ તો આપણા દુશ્મન પહેલી વાત એટલો હોશિયાર છે એ કેટલું ચાલવાની દિલ્હીમાં નીકળી ગઈ કાલે પંજાબમાં હતો હું ગુરુદાસપુર જેવા જિલ્લામાં જઈને આવ્યો છું અને ત્યાં પંજાબમાં પણ ભારતીય આમ આદમી પાર્ટી જવાની પરંતુ ચિંતાનો વિષય એ છે કે આપણે રાજકાળ મહાત્મા ગાંધી દ્વારા જે પ્રકારે કર્યું છે એ શીખવાની જરૂર છે ચાણક્યની વાત તો ખરી આમ આદમી વાળા કોણ છે કા તો જૂના કોંગ્રેસી છે કા જે નવા લોકો રાજકારણમાં આવવા માંગે છે તે છે કેટલા ભાજપમાંથી આમ આદમીમાં ગયા તો બહુ ભાગ્ય તો એમને પાછા લાવવા જોઈએ કે નહીં બીજાને આપવાનો પ્રયત્ન કરીએ સમજાવવાનો પ્રયત્ન કરીએ આમ આદમી ધીરે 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 તમે તમારા તમારા જિલ્લામાં તમારા તાલુકામાં તમારા વોર્ડમાં તમારા શહેરમાં શું જોઈએ કામ છે કઈ મહત્વકાંક્ષા છે થોડું આપી દઈએ આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો ભાજપ ને કોંગ્રેસ સીધે સીધી હરાવી દે કે ના હરાવી દે વિચાર કરજો મારી વાતનો પ્રજા ભાજપથી કંટાળી છે બિહારમાં પણ કંટાળી હતી પણ જે પ્રકારે એમને અનેક નુસ્ખાઓના રૂપે ઈવીએમ હોય કે બાસઠ લાખ મતદારોના ગોટાળા હોય કે ગુજરાતમાં પણ થવાનું હોય ભાજપ વિરોધી શક્તિઓ ઓછી કરવાની અને એનું જોડાણ કરવાનું છે અને એ જોડાણ કરવા માટે આમ આદમીને તમારે એના માણસો મૂળભૂત કા તો કોંગ્રેસી છે અને કોઈ કોઈ સર એને વિશ્વાસ નથી આવતો કે આ કોંગ્રેસ જીતશે કે કેમ એની સરકાર આવશે કે કેમ આમ આદમીની આવવાની છે ખરી જે નથી આવવાની એમાં જો લોકો નવા લોકો નવી પેઢી જોડાતા હોય તો આપણામાં કંઈક કચાશ છે કચાશ આપણે દૂર કરવી પડશે જેમ વાત કરી પરેશભાઈએ શૈલેષભાઈએ લોકો વચ્ચે જવું મળવું કનેક્ટિવિટી અને એની એક સરસ મજાની વાત રાવે નવી ઇકોનોમિક પોલિસી લાવ્યા ડોક્ટર મનમોહનસિંહજી નવી પોલિસી લાવ્યા ઓપન ઇકોનોમી પોલિસી લાવ્યા જેથી આ દેશમાં ઇન્વેસ્ટમેન્ટ વધે ને चुनाव का परिणाम खराब आrgba पत्रकार हुए सिद्धार्थ भाई पूछू नरसीराव ने कि आप अच्छे काम करते हैं फिर भी आपको वोट क्यों नहीं मिलते એટલે नरसीराव तो चाणक्य खूब बुद्धिशाली बहु होशियार એટલે એમણે કીધું કે હમ કામ અચ્છા કરતે લેકિન હમ જીતના કામ કરતે હે ઉસસે લોકો કી અપેક્ષા એ જ્યાદા હે ઓર અપેક્ષા પૂરી નહીં હોતી હે ઇસલિયે હમે વોટ નહીં મિલતે અને એનાથી ઉલટું બીજો લાખ લોકો જવાહરલાલ નહેરુ નું જવાહરલાલ નહેરુ સત્તર વર્ષ રાજ કર્યું અને સડ સડાટ રાજ કર્યું સામે કોઈ ટક્યું જ નહીં તો એનું મને વિશ્લેષણ મારી જાતે એવું લાગ્યું કે શું એવું કારણ એનું મને કારણ એ લાગ્યું કે જવાહરલાલ પ્રજાની જે લોકોની જે અપેક્ષા હતી એના કરતા આગળ ચાલતા હતા એ હોપ ને આગળ ને લઈને અને એટલા માટે પ્રજા એમની પાછળ ચાલતી હતી એટલે કોંગ્રેસ પાર્ટી એ પ્રજાની અપેક્ષાઓની આગળ ચાલવું પડશે આપણે અંદર અંદર કરીશું ભરતભાઈ ચાલેક ની જગદીશભાઈ શૈલેષભાઈ પરેશભાઈ કે સિદ્ધાર્થભાઈ કઈ નહીં પ્રજા વોટર ને સરવાળો જનશક્તિનો ગાંધીજી એ કર્યું એમ એક મીઠું લીધું આખા દેશને જોડી લીધું આપણી કનેક્ટિવિટી આપણે પહેલું કામ મતદાર યાદીમાં નામ જ નહીં હોય તો આપણે ચૂંટણી કેવી રીતે જીતીશું સૌથી પહેલું કામ કર્યું છે અહીંથી જઈને આપણે બધાએ મતદાર યાદીઓમાં ઉભા રહેવું પણ પાર્ટીને જીતાડવી હોય તો મતદાર યાદીથી શરૂ કરી આ સ્ટ્રેટેજિક પગલાઓ પાર્ટીએ એકદમ બુદ્ધિગમ્ય પગલા લેવા પડશે સરવાળો કેવી રીતે કરવો જીતવા માટે કેટલા મત જોઈએ આપણે છાપા ને ટીવીમાં વાંચ્યું કે બિહારમાં આરજેડીને આટલા વોટ મળ્યા અને એના કરતા બીએબી ને સીટ આટલી વધારે મળી ફલાણાના એ ગણિતનો બુદ્ધિનો ગોઠવણીનો આયા વિશે તમને કેવી રીતે લે તમે એક સીટ દસ લાખ વોટે જીતો અને આજુબાજુની હારવાના હો તો એને બદલે એક બે લાખ વોટે જ જીતે અને બીજી સીટો તમે ગોઠવો તો તમાર તો નંબર પણ સરકાર આવવાની છે અને આ ગણિતના વિષયમાં એ ક્યારે આપણે વિચારતા થઈશું આપણે કોંગ્રેસ કોંગ્રેસ રમવાનું બંધ કરીશું તો કોંગ્રેસ ભાજપ રમવાની શરૂઆત થશે એટલે આપણે કોંગ્રેસ ભાજપની લડવાની નહીં તો એમની પાસે કેટલા પૈસા થઈ ગયા એમનું સંગઠન આપણો મતદાર માહિતી નથી એ તો આપણી કઈ કેડર છે કે જે જઈને આ બધું નોંધાવે એમની પાસે આરએસએસ વિશ્વંદી વિશ્વંદિ પર બજરંગ દળ અને છેલ્લે જે બીએલઓ છે એ કોના છે તો આ બહુ ચિંતાનો વિષય છે એટલે બંને તમે જયારે ઘાટ ઘડો કે ઘડો બનાવો તો અંદરથી પણ ઘાટ